તારીખ, મામલતદાર, ઈ ધારા કેન્દ્ર, રાજકોટ, જામનગર, પડધરી જે આવતું હોય તે. હકપત્રકે નોંધ દાખલ કરવા અંગે જય ભારત સાથ અમો ઉપર જણાવેલ અરજદારની ખાલી જગ્યા તાલુકાના ખાલી જગ્યા ગામની નીચેની વિગતે ખેતીની જમીનમાં હક ફેરફાર કરવાનો હોય તે અંગે ગામ નંબર છ માં હકપત્રકે નોંધ દાખલ કરવા અમારી માંગણી છે. હવે નીચે હાલના ખાતેદારની વિગત, એટલે અત્યારે તમે સાત નંબર રજૂ કરો છો એમાં શું ખાતેદાર છે એની વિગત અહીંયા લખી નાખો, જેટલા હોય એટલાની બેઠે બેઠી સાત નંબરમાં છે એ પ્રમાણે. ઉપરોક્ત પૈકી ખાલી જગ્યા નંબરના ઉપર એક નંબરનો ગુજરી ગયા હોય તો એક નંબર, બે નંબરના ગુજરી ગયા હોય તો બે નંબરના અવસાન થતા તેનું નામ હકપત્રકથી કમી કરી અથવા હૈયાતીમાં દાખલ કરતા હો તો બીજાની સહમતિ જોઈએ તો બે નંબરના જ હૈયાતીમાં દાખલ કરવા છે. ત્રણ ત્રણ ભાઈઓ છે, એક ભાઈને એમ થાય છે કે મારા સંતાન નામ દાખલ કરવા, બે ભાઈ નથી કરવા, તો ચિંતા નહીં કરવાની, બીજા વિરોધ નહીં કરવાનો, કારણ બે છોકરા થાય ચાર નામ થાય પચાસ ટકા થઈ ગયા, પચાસ ટકા ન થાય તેત્રીસ ટકાના જ બે પ્રતિનિધિ થયા. એટલે સહમતિ આપવાની. મોટા ભાગે ખેડૂતો સહમતિ નથી આપતા, એ કે તારા તો ચાર છોકરા ચડાવી દે એટલે અમારે શું સમજવું? કાંઈ નથી સમજવાનું, જે છે એમ જ રહીએ. તો એની સહમતિ જોઈએ, ફરક એટલો. સીધી લીટીના વારસદારોનું નીચે જણાવેલ નામ દાખલ કરવાના થાય છે. બેયની પ્રક્રિયા એક જ થઈને હયાતીમાં હક અને વારસાઈવાળી. ક્રમ એક બે ત્રણ જેટલા નામ દાખલ કરવાના આંબા મુજબ લખી નાખવાના, બીજું કાંઈ નથી વિચારવાનું, બરોબર છે? શેમાં શેમાં દાખલ કરવાના છે એ વિગત અહીં લંબાવી દેવાની, એકથી વધારે સર્વે નંબર હોય તો એ લંબાવી દો. અને પછી અન્ય વિશેષ નોંધ કાંઈ લખવાની હોય તો એ લખી નાખવાની. હકપત્ર કે ફેરફાર કરી જણાવેલ આધાર રજૂ કરું છું. વારસાઈ હોય તો મરણ સર્ટિફિકેટ ફરજિયાત થયું અને વારસાઈ આંબો સોગંદનામું રેડી, અને હાથ બાર આઠ તો હોય જ. હયાતીમાં હક દાખલ કરવાનું હોય તો હિત સંબંધિત તમામના સોગંદનામા, હિત સંબંધિત એટલે અંદર જે ઓલા સહભાગીદારો છે ને એની સહમતિ જોશે, અને બોજા મુક્તિનો દાખલો એમાં કમ્પલસરી. રેડી? આ દઈ દેહો, ત્રણ રૂપિયાની કોર્ટ ફીસ સ્ટેમ્પ મારીને જરૂરી ડોક્યુમેન્ટ જોડી દીધા એટલે એ કામ પૂરું થઈ જાય. ઓનલાઈન થાય છે. હવે આ પ્રક્રિયા આ ફોર્મની જગ્યા કેવી રીતે કરવાની છે? ઓનલાઈન.